નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને શાળાના વિદ્યાર્થીનીઓએ સૂતરનો તાંતણો બાંધ્યો. અમદાવાદ સિટીએમ વડોદરા એક્સપ્રેસ હાઈવે સામે આવેલ રાજેશ પાર્ક પાસે અર્ચના વિદ્યાલય, ઉદ્ગમ વિદ્યાલય તેમજ the mother અંગ્રેજી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ખોખરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ જવાનોને રાખડી બાંધી તેઓની પાસે સુરક્ષા વચન માંગ્યું હતું. વિદ્યાર્થીનીઓએ પોલીસ જવાનોને કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવતા જ્યારે રક્ષા બાંધી ત્યારે પરિવારથી દૂર ફરજ બજાવતા પોલીસ જવાનોએ તેમની બહેનો સાથે જ રક્ષા બંધાવી ભાઈ બહેનના હેતનું પર્વ ઉજવતા હોય તેવો ભાવ પણ તેમના ચહેરા પર જોઈ શકાતો હતો. આ સાથે સાથે ત્રણેય શાળાની વિદ્યાર્થીનીઓ પીએસઆઈ ભુવાએ પોલીસ સ્ટેશનની કામગીરીથી અવગત કરાવીને તમામ વિભાગોની જાણકારી આપીને વિદ્યાર્થીનીઓને સાયબર ગુનાથી બચાવવા ખાસ અપીલ કરી હતી. ખોખરા પોલીસના જવાનોને રક્ષા બાંધ્યા બાદ વિદ્યાર્થીનીઓને પોલીસના વાહનોમાં બેસાડીને સલામતીપૂર્વક શાળા સુધી મોકલવામાં આવ્યા હતા, જેથી સમજી શકાય કે માત્ર બહેનો માટે નહીં, શહેરના તમામ નાગરિકો માટે પોલીસ હંમેશા સતર્કતા સાથે સજ્જ બની સલામત રાખવા કટિબદ્ધ છે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.